શહેરાના પાનમ ડેમના ડુંગરાળ વિસ્તારમાં અરવલ્લી ગ્રીન વોલ અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા ડ્રોન વડે સીડ બોલ બીજ નાખવામાં આવ્યા હતા. સૌથી પ્રાચીન અરવલ્લીની પર્વતમાળાઓના વિસ્તારને પુનઃવનીકરણ કરી હરિયાળી બનાવવાના હેતુસર seed ball for green wall અંતર્ગત અરવલ્લી ગ્રીન વોલ અભિયાન શરૂ કરાયો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરામાં પણ અરવલ્લી ગ્રીન વોલ અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા પાનમ ડેમની આસપાસના ડુંગરાળ વિસ્તારમાં ડ્રોન મારફતે જુદી જુદી પ્રકારના સીડબોલ બીજનો છંટકાવ કરવામાં આવ્યો હતો. સાથે જ કોઠા ફોરેસ્ટ ચોકીના પટાંગણમાં એક પેડ મા કે નામ અંતર્ગત પાંચ જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું પણ વાવેતર કરવામાં આવ્યું હતું. જે સમયે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ, જિલ્લા નાયબ વન સંરક્ષક doctor Priyanka Gehlot, Shehera range forest officer R V Patel તેમજ વિસ્તારના પદાધિકારીઓ અને વન વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ સીડ ઝોન દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી, અમારા આરએફઓ શ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો. અમારા તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તમામ લોકોની હાજરીમાં આજે આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સીડ બોલ ડ્રોન દ્વારા સીડ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે, એ લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે, ગામડાની પ્રજાને ઉપયોગી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે પાનમ ડેમ વિસ્તારને ટુરિઝમ તરીકે વિકસાવવાની વાત કરતા જણાવ્યું હતું કે પાનમ ડેમના લીલાછમ હરિયાળીથી ઘેરાયેલા ડુંગર પરથી પાનમ નદીનો ખૂબ જ અદ્ભુત અને નયનરમ્ય નજારો નિહાળી શકાય છે. અહીં ઇકો ટુરિઝમ તરીકે વિકસાવવા માટે સરકારને રજૂઆત કરીને સહેલાણીઓ માટે વ્યવસ્થા કરવામાં આવે તેવું આયોજન કરીશું, જેનાથી પર્યાવરણની પણ જાળવણી થઈ શકશે. ઉલ્લેખનીય છે કે ડુંગર ઉપર જ્યાં માણસ જઈ ન શકે તેવી જગ્યાએ વન વિભાગ દ્વારા ડ્રોન વડે સીડબોલ બીજ નાખવાની કામગીરી કરી બોડા થયેલા ડુંગરોને ફરીથી હરિયાળા બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
પાનમ નદીનો નજારો અને નીચેથી અમે જોતા હતા, પણ આજે આ ઉપરના ભાગમાં ટોચ ઉપર આવીને જે જોયું તો ખરેખર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે કામગીરી કરી છે તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. સરકારમાં આ બાબતની રજૂઆત કરીને ઇકો ટુરિઝમ શહેરા તાલુકાની અંદર જે આટલી સરસ પર્વત અરવલ્લીની હારમાળાઓ છે એની અંદર ઇકો ટુરિઝમનું જો આયોજન કરવામાં આવે તો ખૂબ જ સરસ રીતે થઈ શકે એમ છે. તે બાબતે પણ અમે સરકારમાં રજૂઆત કરીને ઝડપમાંથી ઝડપ, જલ્દીથી જલ્દી થઈ અને ઇકો ટુરિઝમની વ્યવસ્થાની ઊભી કરવા માટે આવે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.